આખરે હવે જેલના તાળા તૂટ્યા અને ચૈતર વસાવા આવ્યા જેલની બહાર. મિત્રો, આવા સમાચાર તમે સોશિયલ મીડિયામાં ક્યાંક ને ક્યાંક જોયા હશે. આદિવાસી સમાજના લોકોનો આ ડાયલોગ એટલો બધો ફેમસ થયો હતો કે જેલ કા તાલા તોડો ઓર ચૈતર વસાવા કો છોડો. મિત્રો, હવે ચૈતર વસાવા માટે, ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે જેલના તાળા તૂટશે કે તૂટ્યા? મિત્રો, એ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. શું છે એની હકીકત ઘટના? ચૈતર વસાવા જેલની બહાર તો આવવાના છે, પણ માત્ર 3 દિવસ માટે. હવે એમને આજીવન જેલની બહાર રહેવા માટે જેલના તાળા તૂટશે કે જેલના તાળા તૂટી ચૂક્યા છે? મિત્રો, એક મોટો ખુલાસો થયો છે. સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાની છે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આપણી ચેનલ ઉપર ચૈતર વસાવાના સૌથી મોટામાં મોટા સમાચાર આવતા હોય છે અને આવતા રહેશે. તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે. તેમને છોડાવવા માટે ઘણા બધા લોકોએ ઘણી બધી કોશિશ કરી, છતાં ચૈતર વસાવાને ન્યાય ન મળ્યો. અને આખરે લોકો કેમ આવું પગલું ભર્યું, લોકોએ કેમ આવું વિચાર્યું કે હવે જેલના તાળા તોડવા પડશે તો જ ચૈતર વસાવા જેલની બહાર આવશે. મિત્રો, ચૈતર વસાવાના વારંવાર જામીન રદ થઈ રહ્યા હતા, એ તમે સોશિયલ મીડિયાની અંદર જોયું હશે. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાને બીજેપીની સરકાર ફસાવી રહી છે. તો બીજા મિત્રો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા 100% સાચા છે, તમે એમને ખોટી રીતે ફસાવો છો. વધારે તો વધારે લોકોનો એ જ સવાલ રહ્યો કે ચૈતર વસાવા નિર્દોષ છે, તમે એમને જેલમાંથી છોડો, ચૈતર વસાવા સાચા માણસ છે. પણ ચૈતર વસાવાને ન્યાય ન મળ્યો અને આજ સુધી ન્યાય નથી મળતો. 2 મહિના થવા આવ્યા, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં પુરાયા છે. મિત્રો, 3 દિવસ માટે બહાર આવ્યા છે એ કંઈ બહાર આવ્યા ન કહેવાય, એ તો તેમના કામ માટે અને તેમને અરજી મૂકી હતી એટલે ફક્ત 3 દિવસ માટે બહાર આવી રહ્યા છે, 8, 9 અને 10 સપ્ટેમ્બરના રોજ. પણ ફરીથી તેમને જેલમાં તો જવું જ પડશે, જેલવાસ તો ભોગવવો જ પડશે. તો લોકોએ કેમ એવું પગલું ભર્યું અને લોકોએ કેમ એવા નારા લગાવ્યા કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા માટે અમે રાત દિવસ મહેનત કરીશું, રાત દિવસ ઊભા રહીશું, પણ ચૈતર વસાવાને તમે જેલમાંથી છોડો, ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે અમે પૂરેપૂરી કોશિશ કરશું. પણ ચૈતર વસાવાના સપોર્ટમાં ઘણા બધા લોકો ઊભા રહ્યા, ચૈતર વસાવાના સપોર્ટમાં ઘણા બધા વિડીયો બન્યા, ચૈતર વસાવાને જેલમાંથી છોડાવવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા, છતાંય ચૈતર વસાવાને ન્યાય નથી મળતો. તો લોકોએ એક જ વાત વિચારીને મૂકી છે, જેલ કા તાલા તોડો, ચૈતર વસાવા કો છોડો. પણ મિત્રો, હવે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયામાંથી એ સમાચાર મળી રહ્યા છે ચૈતર વસાવા હવે જેલની બહાર આવી રહ્યા છે. હા મિત્રો, ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, પણ મિત્રો એ 3 દિવસ માટે. પણ હવે ચૈતર વસાવાને આજીવન જેલમાંથી છોડાવવા માટે લોકોએ એક મોટો નિર્ણય કર્યો છે કે જેલના તાળા તોડીને જ અમારે હવે ચૈતર વસાવાને જેલની બહાર કાઢવા પડશે. મિત્રો, વારંવાર ચૈતર વસાવાના જામીન રદ થઈ રહ્યા હતા, એ માટે લોકો પરેશાન થઈ ગયા હતા. લોકોના મનમાં એ રાય હતી કે અમારા ધારાસભ્ય જેલની બહાર આવે, અમે તેમનું ધામધૂમથી સ્વાગત કરીએ. ઘણા બધા લોકો મિત્રો તૈયારીઓ પણ કરીને રાખતા હતા અને જ્યારે સુનાવણી થાય ત્યારે એવા સમાચાર મળે કે આજે ચૈતર વસાવાની સુનાવણી નથી થવાની, વકીલો હડતાલમાં છે. તો કોઈક વખત એવા સમાચાર મળે કે કોર્ટનો ટાઈમ પૂરો થઈ ગયો છે તો આજે ચૈતર વસાવાનો નંબર બોર્ડ પર નથી આવ્યો. તો કોઈક વખત એવા સમાચાર મળે છે કે ચૈતર વસાવાના વકીલ બદલવા પડશે. આવા સવાલોના કારણે આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો ખૂબ જ ગુસ્સે થયા હતા અને એવું પગલું ભરવા પણ વિચાર્યું હતું કે હવે જેલના તાળા તોડવા પડશે. પણ મિત્રો, એમને એમ જેલના તાળા ન તૂટે, ચૈતર વસાવાને ન્યાય મળશે. હવે ચૈતર વસાવાનો કેસ ગુજરાત હાઈકોર્ટમાં ગયો છે. હવે 11 સપ્ટેમ્બરના રોજ ફરીથી તેમની જામીન અરજીની સુનાવણી થવાની છે. બધા લોકોને ખબર છે મિત્રો, ચૈતર વસાવાને આ વખતે ન્યાય મળશે. અને ઘણા બધા લોકો કહી રહ્યા છે કે આ વખતે ચૈતર વસાવા 100% જેલની બહાર આવશે. જો ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા તો આ બધા વિવાદો પૂરા, અને જો ચૈતર વસાવા જેલની બહાર ન આવ્યા તો મિત્રો આ વખતે એક મોટો ધમાકો થશે અને એવો ધમાકો થશે કે ઘણા બધા લોકો અમુક જોતા રહી જશે. ઘણા બધા લોકોએ એવા કોશિશ કરીને એવા પ્રશ્નો મૂક્યા છે કે ચૈતર વસાવાને કેમ વારંવાર ફસાવી રહ્યા છો? ચૈતર વસાવા સાચા છે તો એમને જેલમાંથી છોડી મૂકો ને. તમે જેની સામે ફરિયાદ કરી છે, ચૈતર વસાવાને જેને જેલમાં પુરાવ્યા છે એ લોકો સામે કેમ કોઈ પણ જાતના પુરાવા નથી માંગતા? ઘણા બધા લોકો સંજય વસાવાને ગુનેગાર સમજી રહ્યા છે, મનસુખ વસાવાને ગુનેગાર સમજી રહ્યા છે. પણ મિત્રો, એ તો હવે ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાની જ્યારે સુનાવણી થશે ત્યારે ન્યાય આવશે કે કોણ સાચું ને કોણ ખોટું, ચૈતર વસાવાને જેલમાંથી છોડવામાં આવશે કે નહીં આવે. ઘણા બધા લોકોએ તો એવું કહ્યું કે સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ કેમ જાહેર નથી કરતા? ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે એવી ઘટના બની જ નથી તો ક્યાંથી સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ જાહેર કરે? પણ મિત્રો, હવે એ તો ઓફિસની અંદર શું ઘટના બની એ તો ચૈતર વસાવા જાણતા હશે. એ દિવસે તેમને છૂટું ગ્લાસ ફેંક્યું હતું કે નહોતું ફેંક્યું એ તો હવે એમને જ ખબર. પણ હવે જોઈએ છીએ કે નવા સમાચાર શું મળે છે આગળ. આવા બધા સમાચાર સાંભળતા ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાએ છૂટું ગ્લાસ ફેંક્યું જ નથી તો સીસીટીવી કેમેરાના રેકોર્ડિંગ ક્યાંથી હોય?
એવા એવા પણ કોમેન્ટમાં જવાબ આવ્યા છે. મિત્રો, હવે તો ચૈતર વસાવા જણાવશે જ્યારે ચૈતર વસાવા જેલની બહાર આવશે ત્યારે. 8 સપ્ટેમ્બરની સવારે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. ચૈતર વસાવા મીડિયા સામે બધી વાતો રજૂ કરશે. એ ઓફિસની અંદર શું ઘટના બની હતી, ચૈતર વસાવાએ સંજય વસાવા સામે ગ્લાસ ફેંક્યું હતું કે નહોતું ફેંક્યું, આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી હતી કે નહોતી કરી, એ બધું રાજ 8 સપ્ટેમ્બરના સવારે ખુલવાનું છે. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, આપણે બિલકુલ લાઈવ સમાચાર તમને બતાવવાના છીએ. એના પછી વાત કરીએ કે નર્મદાના જે પ્રશાંત સુબે છે એમની બદલી કરી દેવામાં આવી, ત્યારે લોકોએ એવા સવાલ ઉઠાવ્યા કે તમે હવે ચૈતર વસાવાના સબૂત માગવાના વારા આવ્યા છે, ચૈતર વસાવાના સબૂત આપવાના દિવસો આવ્યા છે. એટલે નર્મદાના જે મોટા મોટા કર્મચારીઓ છે, જે મોટા મોટા પોલીસ અધિકારીઓ છે, એમની તમે બદલી કરાવી રહ્યા છો. કારણ કે હવે ચૈતર વસાવાના જે પણ સબૂત માગવામાં આવશે ત્યારે એ કર્મચારીઓ હાજર નહીં રહે અને આ વાત બધી શાંત પડી જશે, મામલો બધો શાંત પડી જશે. એવા એવા પણ લોકોના કોમેન્ટો આવતા હોય છે, એવા એવા પણ વિડીયો આવતા હોય છે. પણ હવે રહી વાત કે ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવશે ત્યારે એક અલગ જ માહોલ જોવા મળશે. રહી વાત 11 સપ્ટેમ્બરની, 11 સપ્ટેમ્બરે ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી છે. ચૈતર વસાવાને એ દિવસે જામીન મળશે કે નહીં મળે એવા પણ પ્રશ્નોના જવાબ પડ્યા છે. ચૈતર વસાવાને આ વખતે જામીન મળશે ઘણા બધા લોકો કહી રહ્યા છે, પણ મિત્રો 11 સપ્ટેમ્બરના રોજ આપણને એવા સમાચાર મળશે કે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. હા મિત્રો, 100% આ વખતે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જેલની બહાર આવશે. મિત્રો, મારા કહેવા પ્રમાણે તો અત્યાર સુધી જે ચર્ચા થઈ, અત્યાર સુધી જે વિડીયો આવ્યા, એમાં ઘણા બધા લોકોના એવા જ રાય છે કે ચૈતર વસાવા 11 સપ્ટેમ્બરના રોજ જેલમાંથી બહાર આવી રહ્યા છે. પણ મિત્રો, હવે આપણે ફાઇનલ તો નક્કી ન કરી શકીએ કે 11 સપ્ટેમ્બરના રોજ ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે, પણ 100% આવશે એવું થોડા ઘણું લાગી રહ્યું છે. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જણાવજો. ચૈતર વસાવા આ વખતે જેલની બહાર આવશે કે નહીં આવે? હવે 3 દિવસ માટે જેલની બહાર આવી રહ્યા છે, તો ચૈતર વસાવા મીડિયા સામે બધી વાતો રજૂ કરશે. એક મોટા સમાચાર ઊભા થશે, મીડિયાને જાણવા મળશે, અમુક જનતાને જાણવા મળશે, અમુક અમુક સમાજના લોકોને જાણવા મળશે અને અમુક અમુક મોટા મોટા નેતાઓને પણ જાણવા મળશે કે હકીકત ઘટના શું બની હતી, આમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે. તો રહી વાત 8 સપ્ટેમ્બર સવારની, ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવે ત્યારે મિત્રો ન થવાનું થશે અને એક મોટા સમાચાર પણ જોવા મળશે. પણ ચૈતર વસાવાની સાથે રહેશે બંદોબસ્ત સાથે પોલીસ. ચૈતર વસાવાને કોઈ પણ આમ વ્યક્તિ જોડે મુલાકાત કરવા નહીં મળે, એ પણ કોર્ટમાંથી રજૂઆત કરવામાં આવી છે. પણ જેલની બહાર આવશે, આવશે ને આવશે. તો ચલો મિત્રો, જલ્દીથી સબસ્ક્રાઇબ કરો નવા કોઈ ચૈતર વસાવાના સમાચાર જોવા માટે. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.